મહારાજ કી, બોલો કેવલપુરી મહારાજ કી, બોલો ઢટોસણ હનુમાનજી મહારાજ કી. વડા ગામના સરપંચ શ્રી મોહમ્મદસિંહજીના સન્માન સમારોહમાં ઉપસ્થિત સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા ભાઈઓ, બહેનો તેમજ પત્રકાર મિત્રો, સૌપ્રથમ સરપંચની ચૂંટણીમાં વિજય બનવા બદલ મોહમ્મદસિંહજી વાઘેલાને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારા નેતૃત્વની અંદર ગામની અંદર એકતા, સમ, સમરસતાની ભાવના સાથે ગામનો વિકાસ થાય, સૌ સાથે મળીને પ્રગતિ કરાવવી શુભકામનાઓ. લોકતંત્રની અંદર લોકશાહી એક ઉત્સવ છે, એટલે ચૂંટણી સમરસ થાય તો બહુ સારું. સમરસ માટેના મારા પણ પ્રયત્નો હતા, પણ સમરસ ન થઈ, પણ ચૂંટણી થઈ. ચૂંટણી થઈ તો એ લોકશાહીનો ભાગ છે. પણ ચૂંટણી વખતે કોઈ ગ્રહ પૂર્વગ્રહ વગર બધા ગામના લોકોએ હાથે મળીને કામ કરવું જોઈએ. જે ઉમેદવાર વિજેતા બન્યા છે એમને અભિનંદન, જે વિજય નથી બની શક્યા એમને પણ શુભકામનાઓ કે આવનારા દિવસમાં તમે પણ બધા પ્રગતિ કરો એવી શુભકામનાઓ. ગામને પણ હાથે રાખીને બધા પ્રગતિ કરો. મેં કહ્યું પ્રમાણે ચૂંટણી એક લોકશાહીની અંદર પર્વ છે, જેમાં આપણે ધાર્મિક રીતે, સામાજિક રીતે આપણા અલગ અલગ પ્રસંગો હોય છે. દિવાળી હોય, ધૂળેટી હોય, હોળી હોય, જન્માષ્ટમી હોય, રામનવમી હોય, એમ આ પણ એક અવસર છે, એક ઉત્સવ છે. એટલે આ ઉત્સવમાં તમે બધાએ ભાગ લીધો હશે, એ સ્વાભાવિક છે. ચૂંટણી હોય ત્યાં સુધી ઉમેદવારો અનેક હોય, એક હોય, બે હોય, ચાર હોય, પાંચ હોય, પણ ચૂંટણી પૂર્ણ થયા પછી વિજેતા થયા એ ગામના સરપંચ છે, એટલે આખા ગામના સરપંચ છે. એટલે મોહમ્મદસિંહ વાઘેલા આખા ગામના સરપંચ છે. અને સરપંચે પણ એવું માનવું જોઈએ કે આખું ગામ એ મારું છે. કોને મત આપ્યા હતા, કોને મત નથી આપ્યા, કોણ ચૂંટણીમાં ઊભું હતું, કોણ ચૂંટણીમાં હાથે હતું, કોણ સામે હતું, આ બધી બાબત ભૂલી જઈ બધા જ આપણે ગામના નાગરિકો, બધા જ આપણા કોઈ પણ સમાજના હોય, કોઈ પણ ક્ષેત્રના હોય, એ બધા એ વડા ગામના છે. વડા ગામના બધા જ આપણે લોકો એક છીએ. એમ રીતે બધા હાથે મળી અને ગામના વિકાસ માટે કામ કરીએ. વડા ગામ બહુ મોટું ગામ છે. વારંવાર કહું છું કે વડા એટલે વડા છે. જાગીર વખતથી વડા હતું, આજે વડા છે. એટલે તમારું ગામ હંમેશા માટે બીજા ગામોને પણ પ્રેરણા આપી શકે. એટલે કાલ ઉઠીને ક્યાંક વાત એવી આવી જોઈએ કે મારું તો વડામાં ચૂંટણી થઈ હતી, પણ ચૂંટણી જેવું કાંઈ લાગતું નથી. બધા ઉમેદવારો વિજેતા અને પરાજિતા બધા હાથે મળી એક ને એક થઈને કામ કરે છે.
એટલે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. બધા હાથે મળીને કામ કરો, પ્રગતિ કરો ના ગામના વિકાસ માટે કાયમી મારી લાગણીઓ આપની સાથે છે અને આવનારા દિવસો પણ ગામના વિકાસ માટે મારી લાગણીઓ આપની સાથે રહેશે. વડાના વિકાસ માટે આપણે બધા હાથે મળીને કામ કરીએ અને ગામમાં એકતા અને સમજણ એટલી શુભકામનાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું. ચૂંટણી સભા છે આવતીકાલે માર્કેટ યાર્ડની ચૂંટણી છે, એટલે ચૂંટણી સભામાં જવાનું હોય, સમય થોડો ઓછો છે. બાપજીની પણ રજા લીધી, બાપજી થોડાક સમય પછી આવી રહ્યા છે, એટલે બાપજીના દર્શન કરીને નીકળો, પણ આપના બધાના દર્શન કરવાનો મોકો મળ્યો. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.